યા, છૂટતું નહીં, બધું ગુંચમ ગુંચ થઈ ગયું. હા.
એ હાડુ તારા વિના મને ગમતું નથી.
આયો મારો હાટુ આયો.
એ પલ પલ આવે તારી યાદ, હાડુ તારા વિના ગમતું નથી રે.
આટું મારાની આગવી અદા આટું ની કેવું કે
એ બા પોપટજીની આગવી અદા પોપટજીની.
બસ બસ યાર, બેહો બેહો,
સિંગર સિંગર કારુબા, સિંગર કારુબા આપણે યાર વગર ગુજરા બી હે.
ગોદરું લાવું, બેહો તમે.
આ બધું લાઈન ભેગું કર્યું
એ આ બધું હમું કરતો તો બધું હે ને એ ગુંજમ થઈ ગયું.
એટલે આ છોકરા બધવાના, તમારે બધવાના, ડોશી બધવાન કર્યું હું તમારે તાર
હા, ના ના, આ તો દોરી પડી હોત કોમ આવે યાર. પોણી લાવું, ઉભા રહ્યો.
અહીંયા તો મારે હારી બધા તમારે હમણાં ભાઈ બધે મારે નહીં તમારે સોરાવ તું તારી યાર ઠંડુ ના લાવતા.
ના બધા એમ તો આપણે તો ફ્રીજ ઠંડુ લાવું, તમને પાવું.
એ વાત સાચી રે.
તમે અચાનક યાર ફોન પર કશું નહીં ડાયરેક્ટ યાર. આટું
ફોન યાર ચો કરવાની હે કયો?
ફોન તો કરવો પડે કે યાર, મને ખબર પડે ઘેર.
એટલે હવે ફોન કરવાનો તો કરે તો આવી જવું હોય, એ કરતા બોલે વગર આવી જવું સારું. સરપ્રાઈઝ આલી શું કહેવાય ને? નહીં
સરપ્રાઈઝ સરપ્રાઈઝ એ કહેવાય નહીં કોઈ.
જે કહેવાય.
ફોનિયો જોઈએ, ફોનિયો એને ના લેતું હવે યાર.
અલ્યા ઠંડીનો હું ઠારવા લાવો હો, ઠંડીનો હું ઠારવા લાવો
હા, ફોનાની યાર લાવવાનો હતો, તમે ખાલી એકલા એકલા હેડે આવો યાર.
એટલે ના લવાય. અત્યારે ઠંડીનો ઠરી જાય, શરદી બરદી થઈ જાય.
ઉતરે ને તમે છેતરી ગયા હો, આટલું ઉતરે ને આયા નહીં તમે.
એટલે આ કોમ હતું ચોઈ ના આવે યાર.
ના ના, એ તો હવે તમને જોઈ લીધા કે તમે.
ઉતરેના દારે પાણી વાળી તું શું કરો કયો?
હા,
ઉતરેના દારે પાણી વાળી તું
એટલે આ ઉતરે ને તો હું તમારી યાર પોણી વાળો તમે. હોય તો શોખ હા પતંગનો, ખબર ને તમને પહેલા.
એટલે એ વાત સાચી હ.
એટલે
શોખ તો યાર કોને ના હોય.
ખાધા વગર આવ્યા છે નહીં તાન.
ના ના લે ખાઈને આવ્યો મરચું રોટલો.
કાલે બકાવું યાર, મજાક કરું, બનાવડાવું. હું બનાવું કયો?
હા
મોહનથાળ બનાવું, શીરો, ગોટા લાવું, ગમે લાવું બનાવવા.
એટલે એવું એ બધું યાર હમણાં જ ખાધું, ઉતરેના દાડા જ ખાધું.
હમણાં હમણાં ભા હમણાં ભા જબર બનાવ, આખા ગામમાં વખણાય યાર.
એવું ના અત્યારે નહીં ખાવા ગોટા તો કાલ ખાસ્યું.
તાન જબર લે લાવું, પચાના લઈ આવું,
એ આ બધું યાર ઉતરેના દાળ ખાધું બી એ
શીરો બનાવું, ઉખરી બનાવું તાર.
ઘઉંનો લોટ પડ્યો યાર કકરું.
એવું મારે ખાવાની કશું ઈચ્છા નહીં.
તારું ખાવું પનીર લઈ આવું હોટલમાં હાલ જ.
અલ્યા બાપા,
હોટલે જવું હાલ જ હમણાં.
એ બધું ના ખવાય હોટલનું.
તમે કયો ને બનાવું આટલું?
મારે હે ને
તમારા માટે જીવ હાલ દેવો યાર, હું કહું કે બીજું.
દેશી હરગુડીની બટાકા બધું મિક્સ કરી શેકો નહીં આવતી હરગુડી.
હા, અલ્યા તારી તમે તો આટલું કાઠી કરી લઈ.
ચમ
હરગુડી હવે યાર ચોઈ લાવી, ગલ્લા બધા વખાઈ ગયા છે.
એટલે લાવો કે ચોકથી, મારી ખાવાની બહુ ઈચ્છા.
હા,
અમારા ગામમાં ચોય હરગુડી નહીં બોલો.
મેં એ બજાર જયો તો બધી શાકભાજી લાવ્યો, પણ એ યાર થોડી મૂકી હતી તે નતો લાવ્યો.
એટલે લેતા આવો ગમે તે કરે યાર, ખાવાની ઈચ્છા બહુ થઈ ગઈ.
ના ના, ગમે તે ગામમાં જતા આવું, ગટુજી એમના ઘેર પરિવાર લેતા આવું.
હા લેતા આવો કે યાર.
ઓહો યાર, એમને સારું ભાવ હોય યાર હરગુડી શાક.
હા એવું?
ઓહો, એના જબર બે દાડે બે દાડે ખાતા હોય.
હા તો જલ્દી આવજો.
હા, ઓટો મારતા આવું, તમે બેહો શાંતિ.
ઓવો
એવું કીધું.
હરગુડી બટાકા બે મિક્સ.
હા, લે આ જબર બનાવું, તમે ખાલી ઓગરો ચાટતો થઈ જાય એવું બનાવું.
હા
લે આ તારી ગટુજીએ બધું વચ્ચે મેલ દે. હા ગટુજી, આ ગટુજી, આહા, વેલા વેલા પથારી કરી આ તો.
બોલો બોલો.
ચમ વેલા વેલા યાર?
ઊંઘ આવી હતી યાર.
તમે ભલા આદમી હજુ 8 વાગે નહીં તોય તમે ખાટલા ભેળા થઈ જાઓ.
બેહો બેહો. બોલો, હું કોમ પડ્યું?
એ કોમથી આવ્યો તો
કયો કયો નહીં યાર.
હરગુડી પડી તમારે ઘેર? હરગુડી,
ચોય લાયા નવું નવું યાર હરગુડી એવું.
હરગવો હરગવો યાર.
અરે હાઈ કયો કે યાર હરગો.
હા, એ પડ્યો હરગવો પડ્યો.
હરગો. ના યાર, બે દાડી બજારમાં જ્યો નહીં ને.
એટલે આ તમારે સારી ભાવે તમે બે દાડે બે દાડે બજારમાં લાવો, મને ખબર હે યાર.
આજ જ નહીં જોઈ યાર.
હા, એટલે નહીં પડ્યું.
આજ જ નહીં જ્યો. નહીં પડી યાર, જ્યો જ નહીં બજારમાં.
એટલે આ મારે યાર ઘેર આટો આયા ને એમને હરગુડીનું શાક સારું ભાવે યાર, ફેવરેટ શાક એમનું, એટલે કે મારે ખાવું.
એવું એમ? તો બીજા પૂછતા હોય તો.
હા, બીજે તો હવે કોને પૂછવા, તમારે એકલા ભાવે યાર, અમને તો ભાવતું નહીં.
બીજા ઘરે પૂછતા હોય. પણ યાર હા નહીં હતા, બજારમાં જ્યો નતો હું.
તમે યાર આમ બે દાડે બે દાડે કિલો ને કિલો લઈને આડે આવવાના, જરૂર પડી એટલે લાયા નહીં તમે.
એક હરગવી.
હા, ચોકન
હરગો હ. એ ખેતરમાં.
એટલે આ ઓલે નહીં, એ તો યાર હું ભૂલી જ ગયો આખી વાત કે ફલાઈ ખેતરમાં હરગવો હોય ને એનો.
આવી યાદ આવ્યું. એ રહ્યો, હું એ જ લાવું છે એટલી ફેરી ચોરી કરી ઉપર ચડી પછી બનાવી દે.
હા, એ એટલા ના લવાય મૂર્ખા, હમણાં પડે તો ટોટી મોટી બધું ભાજી રે હાલ.
કશું કોઈ પછી ભાગતું છે.
એટલે એ આઈ ખરા, આઈ ખરા હરગુડી.
આપણી ફેવરેટ યાર. હા, લોટ આવી યાર.
હા,
હું હમણાં જ જતો ખેતર સાઈડ.
ના ના, ફલાઈ મળતા હું પછી જતા હું.
અને હું કહું, આટું આવ્યા તમારે?
હા, મારા આટું આયા યાર તમે.
હું આવું યાર ભેગો થવા.
હા, ના ના, વાંધો નહીં, આવો આવો
હું આવું ભેગો થવા. તમે જો ઘરે કરીને આવો, બરોબર?
તો શાંતિ આવો ને. હજુ તો યાર ખાવાનું નહીં બનાવવાનું મારે યાર.
હા હા, શાંતિ, હમણાં આવો.
એ સારું હેડો.
હારું.
લે આ અડધો કલાક હું બહાર ગયો ને એમાં ડોશીએ વળી ખીચડીએ બહાર મેકીને હુઈ ગઈ પાઈ ઘરમાં. આ ઠંડીની ખીચડીએ ઠરી ગઈ છે. માં ગરમ કરીને પાઈ ખાવી પડશે, ખીચડું ખાઈને ઊંઘવું પડશે.
અલે આ ભલે રાતે ખીચડી મેલાવ ખુલ્યા.
લે ના, ડોશી મેલીને નાખી બાય.
તાન આવું કરો.
ગરમ કરવું, ભૂખ લાગી જબરી.
ખીચડી તો રોધેલી યાર, તમે ચમ મગજ જતું રહ્યું કો?
ઠરી ગઈ હ, ઠરી ગઈ, ઠરી.
હા, તે ઠંડીની તો ઠરી તો જાય જ નહીં યાર, તે આવું કરો.
ગરમ કરીને ખાવું, ભૂખ લાગી હે.
હા, તે ગેસ નહીં ઘરમાં યાર.
ડોશીએ ઘર વાખી દીધું.
હા, અલ્યા તમે તાર લે આ ઘર તો વાસેલું તાર.
હા, વાસેલું ને એ ડોશી વાખી નહીં.
એટલે ચો જતા કોઈ કારણ હશે ને કઈ એમને એમ ઘર ના વાખ.
અરે યાર બેહવા જતો થોડીક વાર,
તમે વહેલા આવતા હોય ભેગું બધા શાંતિ ખાતો હોય તો આવા દાડા આવે લે.
અડધો કલાક લેટ પડ્યો એમાં.
હવે ક્યાં ગરમ કરશો તમે કાતા ભેરા છો કયો?
હવે ગરમ કઈ ખાઈશું, પછી હુઈ જઈશું.
ખીચડી એકલી જ ખાવાની?
તમે બીજું શું કરશું?
હા,
ખીચડી ને તેલ.
લે આ ફલઈ તમે બધું યાર, તમે એ જ દામના હો. અમે કલાક કલાક લેટ આવો એટલે વાઘે હુઈ જ જાય ને યાર ઘરનો હોય ભાઈ.
બધો જબરી ભૂખ લાગી. કાંઈ થી
ના બરોબર, એક કોમથી આવ્યો તો ફલઈ થોડું કોમ હતું.
હું કોમ હતું પાહું?
તમારા ખેતરમાં પેલું હરગુડીનું ઝાડ નહીં યાર?
હદ ન
થોડી હરગુડી પાડવી યાર, અત્યારે એટલા આવ્યો તો ઈ.
ચમ અત્યારે
હા, લે આ મારા આટું આયા ને એમનું ફેવરેટ શાક યાર હરગુડી.
આઢો
મારા આટું આયા કાળું, તે એમનું ફેવરેટ શાક એટલે કે આટું હરગુડીનું શાક કે ખાવું પડશે.
તે લઈ જો ને, આપણે ચો ના પાડી, લઈ જો.
હા, એટલે યાર પૂછી લઈએ યાર અમે યાર, પછી અમને એવી ચોરી બોરી કરતા
આખા ગોમના લઈ જાય ને તમને ચો ના પાડું હું? તમે કદી ના પાડી?
તો એ પણ મારા પૂછી લેવી સારી યાર.
તે લઈ જો.
આપણે કોઈના ક્ષેત્રમાં એમની ડાયરેક્ટ ના પીઆઈ જવાય, સમજે તમે?
પણ કોઈ પાડવા નહીં, અડધા ચડવું પડશે.
હા, અધર તો હવે ચરીશું જ ને તારે થોડી કોઈ હાથે હાથે ભોય આવી જવાની.
હા, અડધા ચડવું પડશે પાડો.
ના ના, એને તો વાંધો નહીં. આ તો યાર તમે પૂછવું પડે યાર, શું કહેવું?
આવું પછી ખાઈને આવું,
હા, ખાઈને હવે આ ખાઈ લે, હવે તારું ખાશો તમે, બીજું કોઈ ખાવાનું હોય જ નહીં.
બીજું તો કશું નહીં.
ના, હું હરગુડી બનાવું ને એટલે શાંતિ ખો તમે તાર, વાંધો નહીં.
એવું
આવો આવો, તમે ફલાઈ કાઠી કરીને તાર.
લ્યા ઠંડી તો ઠરી ગયો, કોબરો લાવ્યો નહીં ઘેરથી, બોલો ઉઠવાનું એ કોઈ.
લે આવું થયું આટું યાર.
એટલે આ તો ઠંડી વાઈ યાર, કોબરો નહીં લાવો.
લાવ કોબરો લાવ તાન.
તમે એવું કરી યાર, લાયા નહીં હરગુરી?
હા, હરગુડીનો મેર પડી ગયો, તમે ત્યાં ચિંતા કરશો નહીં.
હા, એટલે બનાવી દેજે હજુ, બનાવી દેજે હજુ ખાવું માં તાન.
હા, એટલે અત્યારે નહીં લેવા જવાનું.
એટલે ચોકન લેવા જવાનું.
હા, ઝાડ ઉપર જવાનું યાર.
હા, એટલે ચોકન એટલે તમે લેવાના હતા યાર.
હા, આ રહ્યું અમારે ફલાઈ નહીં લેવા જતો પણ તોય મળી નહીં.
એટલે
ગલ્લા બધા વખાઈ ગયા અમાર તો.
લે હવે ચોકા લેવા જવું?
ગામમાં નિયમ જ તમને ખબર નહીં યાર, 5 વાગે એટલે ગલ્લા બંધ થઈ જાય.
એવું હે?
તાન પછી યાર
તો વાંધો નહીં યાર, ચોકા લેવા જવાનું.
અમાર ફલાઈ હે ને ફલાઈ એ યાર ક્ષેત્રમાં ઝાડ આવીને તાન યાર લેડો, ખોટું મોડું કરવું નહીં યાર તમે.
હા, એવું હે? તો લેજો.
એ વાત ઠંડીના થઈ ગઈ યાર,
ના ના વાતો નહીં લેડો. આડું તમાર હરગુડી ખવડાવી ટમટમતા કરી નાખું હાલત તમે ખાલી.
ખાવી જ પડશે ને.
લે પોપટલાલ ચો હેડે,
ઓહો આજીવન
ચો હેડે. લે આ કારુજી, લે
કેવું
આટલું નહીં દેખાતા યાર.
એટલે જોયા જ નહીં ભલા આદમી.
એટલે હું કારો હું જોઈ દેખાવ કયો,
ના ના યાર,
ના ના એ વાત તો આ પેલું લગાવો કોક યાર, ધોળ થવાનું ફેરવ લવલી એવું
અને મારું નોમે કાળું ભા.
ઓવો ફેરો લવલી, ઓવો
બધું તો થોડા ઉજરત હોય યાર.
એવું બધું ના લગાવાય લે.
ઓવો સાચી વાત. અને કઈ સાઈડ હેડી ગાડી?
હા,
હા જવું હ હરગુ લેવા જવું.
કઈ સાઈડ હેડી ગાડી? ઓહો હો, ચમ હરગુડી અત્યારે?
હા એટલે મારા આઢું આયા હતા કે આઢું કે હરગુડીનું શાક કે ખાવું પડશે કે ઈચ્છા થઈ કે 2-3 મહિનો એ ખાતું નહીં.
હા
મેં કઈ આના અંદર બનાવી દઈએ યાર, અમારા ગામમાં ઓછી હરગુડી ફલાઈ ખેતરમાં નહીં
એ ઓહો, આપડે તો લોટ છે ભલા આદમી.
આ ચેવું ઉતરેણ ઉપર આવ્યો નતો ને ત્યારે કે મોહનથાળ બનાવું, જલેબી બનાવું, ખમણ લાવું.
આયા તા, પણ આયા તા
એટલે હું કહું એવું બધું નહીં બનાવું, અત્યારે હળગુડી શાક બનાવો તમે, બટાકા બે, હા બટાકા
નતા તો મને ખબર મેઠું લાગે અત્યારે પાહું.
બટાકું નાખું પાહો
બે મિક્સ કરીને
ઓહો ઓહો,
2-3 એમ તો કારીગર હું આજીવનને ખબર હે.
શિયાળામાં મજા આવે.
અને હું આવું તમારા ઘેર ચાબા બનાવશું પા.
તમે ચે બાજુ ઉપડ્યા હતા એ વાત કરો ને પેલા, તમે યાર દેખાતા નહીં.
હા એટલે પેલા વાઘાઈને વાગી નતું, વચમાં પડી ગયા તા.
ના ના એ તો હું તો સમાચાર પૂછ્યા હતો યાર, એટલે આજીવન તમે એટલે તમારે પેલા પોકવું પડે.
મારા પૂછવાના સમાચાર,
ના ના, ગોમડું પૂછવું પડે.
હું સમાચાર પૂછીને આવું, તમે એટલે બેસ્યો. ઓહો હુઈ જતા ને પા.
હા હા, ના ગયે ખાવાનું.
હજુ ઓય ખાધા પેલા નહીં થયા તો તમે ઓય
હા એટલે કહું તમે જો.
હા આવો
ઉગવાની વાતો કરો, ઓય ખાવાનો ઠેકાણો નહીં નહીં આટું.
તાન
અલ્યા તારી મહેમાન પોપટલાલ તો દેખાતા નહીં, ચોકન જે હશે હવે રે. આવો તો ખરી બેહવું હોય.
લે ગટુ, તમે
બોલો બોલો.
એવું કરો.
કશી નહીં, પેલા મહેમાન આયા હતા, ભેગો થવા આયા તો.
પેલા કાળુજી
હા કાલુજી, મને જ ખબર નહીં ચો છે યાર.
ચો જતી? લે આ યાદ આવ્યું, હરગુરી લેવા જ્યાં લાગે મારા ખેતરમાં.
લે હરગુડી ના કહેવાય નહીં યાર, હરગુ કહેવાય, હરગુ.
તાન તે ના યાર, હરગુરી લેવા ગયા છે મારા ખેતરમાં.
શુદ્ધ ભાષા નહીં આવડતી.
લે હરગુ લેવા ગયા છે મારા ખેતરમાં.
અહીં હરગુ મારા ઘેરે આયા હતા યાર.
મારા ઘરે આવ્યા હતા. લેડો જેડો મારા ખેતરમાં.
ચો યાર મારા ઓલે લાવજો શેકો,
એ તો હાલશું જ ને.
મારી એ બહુ ભાવે છે.
જો ખાલી હરગુડી તો જો ખાલી તમે.
આર્યું આર્યું ખાસી બધું આવી હે, ખાસી બધી આવી હે.
હા આખું ઝાડ તમારા ગામમાં તો આવું કદી ઝાડ મેં હરગુડીનું જોયું જ નહીં.
ઓહો ઓહો, ના ના, અમારા ગામમાં ચો બહુ હોય યાર.
ત્યાર પછી તમારા ગામમાં શિકાર ચી જાતની એ ખબર નહીં પડતી મને.
એટલે અમારા ગામમાં વાબા બહુ થાય, તમારા ગામમાં નહીં થતા ને એટલા અમારા ગામમાં થાય.
ના ઓબુ અમારા ગામમાં એકે નહીં આટું, તમને કહું ઓબુ એકે નહીં.
તાન હા, બસ તાન
અમારા ગામમાં હરગુરી નહીં, તમારા ગામમાં આબા નહીં.
ના ના, જેવું જેવું ગોમી યાર.
હા, ઉતારજે હટજો.
આપણે બહુ નહીં, 500 કિલો જેવી લઈ ગઈ.
હા, ઉતારો.
એટલે તમારે હવારે યાર લઈ જાય તો ફાવે ઠેલી ભરીને.
હા, વાત સાચી છે.
અત્યારે તો ખાઈએ પણ મારે હારીને બધા ખાય ને યાર ઘેર.
ના ના, હા હા, ઉતારો.
હા, એટલે હું કહું આટલું, એટલે હા ને મારા પગ ભરાઈ ગયા હમણાં.
હા હા, એટલે
કોમ બહુ પકે ખેતરમાં, એટલે આમાં લઈ જ નહીં.
હાથ જ ચરાવશે ઉપર.
હા, એટલે આ હોય તો આપણે બે યાર, બીજું ચો કોઈ હતી તમને યાર શું કેવું?
હા, ના યાર, કેવું લાગે કે આ જો ને પોપટ જેવું ઉભા રે. હા,
એ તો પગે એવું થયું ને કે તમે કદી ચરવા દઉં મી યાર, કદી વાઢું કોમ કરાવતું છે હું તમે ખાલી?
એ એટલે અત્યાર સુધી હેડીને આયા, કશું નહીં થયું હવે.
હા, ના ના, એટલે તમને તો મેં ઘેર કીધું નહીં, પણ પગ હમું તો આમ ઊંચો નહીં થતો આટું.
હા, એવું તો યાર ફોન પકડો તને.
ઓય, તમે ચરી જો ખાલી યાર.
હવે બીજું તો હું કહું તારી યાર, મારે ખાવાની હવે તો ચડવું તો પડશે જ ને
આટલું ખાવામાં કોમમાં નહીં આવતા, ક્યાં કોમમાં આવશે? ચરકી ચર ઉપર એ ખાલી વાતો કરી લે મૂર્ખા.
યાર. અત્યારે તો ગયરા થઈ ગયા તે.
તમે કાઠા હો લે, તમે કશું થાય એવું નહીં. આ મારા પગે ને હમું નહીં, ના હું તમને ચરવા દઉં? કદી જિંદગીમાં ના ચરવા દઉં આટું.
ના યાર, આ તો હલે અત્યારે ગયરા થઈ ગયા ને.
શેકું ગયડી નહીં થઈ જાય ને યાર.
ના ના,
ના ગયડી થઈ જાય તો મજા ના આવે ખાવાની યાર.
ઓ તારી જુગલ જુડી ચોકા ને હેડી.
આ આગેવાન તમે ચો જઈને આયા?
અલે પેલા વાગે નતું વાગ્યું યાર, ખબર પૂછવા જતો એમ.
ઓહો ઓહો,
ને તમે ચોકા ને હેડ્યા?
એટલે આ પેલા પોપટભાઈ ઘેર નહીં આયા મહેમાન?
ઓવો કારું જોઈએ તો મને મળે.
એટલે એમણે ભેગા થવા ગયા તા.
તે ભેગા થયા તાન ચોકા તમે ચોકા ને હેડ્યા?
ના, ઘરે જ નહીં. અરે હરગુડી હરગુડી કરતા લાગે મારા ખેતરમાં ગયા છે.
ઓહો, તમારા ખેતરમાં જ યા એ હરગુરી હરગુરી કરતા હતા. ઓહો,
અત્યારે અમે તાર અમે એક જ જઈએ.
અરે મારે આવું હોય એટલે મારે હરગુરીનો મેળ પડી જાય એમ.
હા તો લેડો, બધા ભેગા થઈ જઈશું.
એટલે હેડો.
લેડો.
ભેગા થઈ જઈએ અને ને આપણો શેકભાઈ મળી રહી એમને તમે
ઓહો ઓહો, ઠંડી છે નહીં?
ઓહો,
જબ્બર ઠંડી યાર.
એ પણ ઠંડી હારી, ઘઉં બહુ હારા થાય એમ.
એટલે આટલું થોડો અત્તર ચડ યાર, અત્તર હારી એટલે એમ.
લે ચડું યાર તમે હોલ.
ઓય નવરી એ અલે આ તારી લે આટલું થયું લે.
લે આઠું ભલું થાય તારું.
એટલે આ દારૂ યાર પેલું હરખું ના પકડાય યાર મજબૂત.
તું જાઓ અહીં, એવું દુખાય ને બાપો.
એટલે આ કોઈ હલે મારા આટું પાછી રહ્યો કોક આવો લે.
એ એ એ અડે લઈ લે.
અરે આ વજને જબર. હા, હું કરું મારે?
હા,
પણ યાર પેલો પાત્ર પાત્ર ડાળા ઉપર તમે યાર પકડતા હતા, જાડો પકડાય. શું કેવું?
એ જાલ તું અહીં, કશું નહીં પકડવું હવે મારે.
અલે જલ્દી આવો, જલ્દી આવો.
એ
પોપટલાલ, હું થયું?
ભાજી રહ્યો મારો હાથું, ભાજી રહ્યો.
એટલે પડે.
હા? હરગુરી પાડવા પડે તો તે પડે ભોય.
અલે હરગુરી ઉપર ચડાવવા દેવાય યાર ભલા આદમી, એમને મહેમાન થાય રે.
હું ના જ પાડતો તો કે તમે મારા હાથો તો લે, તમારા મહેમાન ના હાથે ના ચરાય યાર, હારું ના લાગે. હું પાડી પણ માનતા જ નતા કે હું ચરું કે હું ચરું.
હા, એમ તો કહું.
બહુ વાગ્યું.
લેવા તાન પડે.
તું બધા મૂર્ખા.
એટલે
એટલે તું એ મને ઉપર ચડાયો તું.
મારા ઘરના છોકરા આજીવન મેં અધા ચરાવ્યો હોય તું.
એ પોપટલાલ, પણ યાર મહેમાન થાય આપણે યાર, ખબર ના પડે તમને?
ઘરના છોકરાની યાર જુઠ્ઠું નહીં બોલતો યાર, એના જ મંડ્યા હતા કે હું
અલે આ તો પડે હા ના થઈ ગયું હતું કોક યાર, ભલા આદમી.
એટલે આગેવાન.
ના કરે નારાયણ આ તો.
આગેવાન ઓમને હે ને તે એ ના પાડે કે હું મહેમાન હું, મારા ના ચરાય, તો આ કે મને પગે દુખાય, નાટક કરવા માટે મને ચરાયો યાર.
હા.
ચોકન દુખાય?
હા.
કોઈ દુખાય?
ઓય ઓય, એટલે વાજુ લે.
અલે આ તો નાટકરો નાટકરો ઓહો.
લે લે, આજે આ પેઢીઓ ભરાઈ રહી, નકર હું મારા હાથું કદી ચરવા દઉં વધારે.
તમને ખબર નહીં.
તમે રવા દ્યો હવે, રવા દ્યો.
હા, બાપુ.
બધા થયું.
આટલા વાગ્યું આટલા.
ઓલું હરગુડીનું શાક નહીં ખાવું મારતો.
એ હરગાવત તું આય તો લે, કોઈ મારે નતું હરગુડીનું શાક ખાવાનું.
એ બસ હવે યાર એ ચોકન
તારા હરગાવાનું તું લે ખા.
ઓલામ નો ઓલામ તો મારે કેરો ભાગી જાય.
એ બેઠું મારા આગળ બેઠું મારે બહુ નડો પછી બહુ નડો એમ.
હા.
એને તારો હરગુડી હરગાવા આયો તો, મારે નથી
કદાચ
આ, એ
ખાવાની કોઈ આજીવન.
અરે પણ મહેમાન તો આપણો નહીં યાર, આઢું તો ગુનો.
તું વધારે વાંચ્યું લાગે.
મહેમાન ને બેમન જે હોય તો ખાવા, તારા ગોમત લાઈન ના ખવાય લે. ઓય મારું
ભલા આદમી યાર, કોઈ મહેમાન ગતિ આવે ને તો હાચો ઉપર એમ.
તું અત્યારે ના બોલે, તું પકડજી.
એટલે
કદી ખાવી નહીં મારે તારી શેગુ.
તે મારા ખવડાવીએ નહીં, હરગુડી ખવડાવીએ નહીં લે મારા.
બસ બસ એ બસ બસ પોપટલાલ હવે બસ બસ. એ આ જો હાલત તો જો થોડા યાર એમ.
અલે પકડો કે યાર.
પકડો.
મું મરી જાય મારે લેવા દેવા.
હારે ના પકડો તમે.
અલે પકડ કે યાર, પકડ.
દુખાય બાપા.
મારા ઓલે આવે તો હરગુડી મારે ખાવાની હતી.
એ આઢું તમારો યાર, ભલા આદમી યાર થોડું રાખો. એ આબરૂ ચા ગોમની યાર.
વાતો કરો ખાલી. અત્યારે કશું નહીં કેવું, પકડી તમે દવાખાને લઈ જઈએ જો.
પકડો. એ દવાખાને લઈ જઈએ, હેડો હેડો. હા એ હાચવીન હો, હાચવીન.
અલે હાથ પકડ કે લે, બોચી તો ચાલે હતું.
આ મારું જીજે ટુ હા.